યુગ ઋષિનો સંદેશ. બાળકોના વિકાસમાં માતા પિતાનો ફાળો. શિક્ષણની બાબતમાં ફક્ત શાળાઓ તથા શિક્ષકો ઉપર જ આધાર ન રાખવો જોઈએ. આપણે પોતે પણ જોવું જોઈએ કે બાળક લખવા વાંચવામાં કેટલી પ્રગતિ કરી રહ્યું છે. નબળા બાળકોના માતા પિતાએ પોતે પણ તેમને ભણવામાં મદદ કરવી જોઈએ. વર્ષ બચાવવા માટે તેમને એક ધોરણમાંથી બીજા ધોરણમાં મોકલવાનો ખોટો પ્રયત્ન ના કરવો જોઈએ. શિક્ષણને યોગ્યતાના માપદંડથી માપવું જોઈએ, શ્રેણીથી નહીં. કહેવાનો આશય એ છે કે બાળકોના શિક્ષણ માટે એવી વ્યવસ્થા કરવી જોઈએ જેનાથી તેઓ દિવસે દિવસે સુયોગ્ય બને. માનસિક વિકાસ માટે તેમને ખૂબ પ્રસન્ન તથા શુદ્ધ વાતાવરણ પૂરું પાડવું જોઈએ. તેમની પર એટલા બધા નિયંત્રણો ન લાદવા જોઈએ કે તેમનું મન મરી જાય અને તેમને એટલી બધી છૂટ પણ ના આપવી જોઈએ કે તેઓ ઉદ્ધત બની જાય. તેમને ભયમાંથી મુક્ત કરવા માટે સાહસની કથાઓ સંભળાવવી જોઈએ અને મહાપુરુષોના ઉદાહરણો સંભળાવવા જોઈએ. તેમને કોઈ બાબતથી સાવધાન તો કરવા જોઈએ, પરંતુ ભયભીત નહીં. ધીરે ધીરે તેમને અઘરા કાર્યોનો અભ્યાસ કરાવવો જોઈએ. જો કામ બગડી જાય તો તેમની મજાક કરવાના બદલે તેમને સુધારવાનું શિક્ષણ આપવું જોઈએ. તેમની પ્રશંસા કરીને પ્રોત્સાહન આપવું જોઈએ. તેમની સામે ક્રોધ, લોભ, સ્વાર્થ કે બીજી ખરાબ ભાવનાઓ પેદા થાય એવી પરિસ્થિતિ ઊભી ન થવા દેવી જોઈએ. તેમને સારી બાબતો અપનાવવા પ્રોત્સાહિત કરવા જોઈએ અને ખરાબ ટેવો છોડવા માટે પ્રેરણા આપવી જોઈએ. તેમના મન પર ખરાબ અસર પડે એવી વાતો તેમની આગળ કદાપી ન કરવી જોઈએ. બાળકોની નજર સામે માતા પિતાએ કોઈ વ્યસન ના કરવું જોઈએ, નહીં તો તેઓ પણ વ્યસની બની જશે અને પછી તેમને સમજાવવાની તેમની પર કોઈ અસર નહીં થાય. અખંડ જ્યોતિ, જૂન ઓગણીસો પાસઠ, પૃષ્ઠ છત્રીસ. સંદર્ભ ગ્રંથ યુગ ઋષિનો સંદેશ.
Shantikunj Video Gujarati YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરો તથા બાકીના વિડીયોઝનો લાભ લેવા માટે બેલ આઇકન જરૂર દબાવો. ધન્યવાદ.